મૃત્યુનો વાડો ભાગ દસ. મિત અને તેની ટીમે ઘણા શાપોને દૂર કરીને હવેલીને સમૃદ્ધ અને શાંતિમય બનાવી હતી. પરંતુ હમણાં પણ હવેલીના કેટલાક રહસ્યો ઉકેલવાના બાકી હતા. મિતે એક દિવસ હવેલીની સૌથી ઊંડી મકાનની છત પર જઈને નિરીક્ષણ કર્યું. ત્યાં તેને એક જૂની ચિત્રકલા મળી, જેમાં હવેલીના ગુપ્ત ખૂણાઓની માહિતી દર્શાવેલી હતી. આ ચિત્રકલા દર્શાવતી હતી કે હવેલીની નીચે એક ગોપનીય તલઘર છે, જ્યાં સૌથી મોટું રહસ્યમય છુપાયેલું છે. મિતે અને તેની ટીમે તલઘરની શોધખોળ શરૂ કરી. તેણે ઘણા દિવાલોના ભાગોને ખંખાળ્યા અને આખરે એક ગુપ્ત દરવાજો શોધી કાઢ્યો. આ દરવાજો ખૂબ જ મજબૂત અને વૈજ્ઞાનિક તાળાથી બંધ હતો. મિતે બોક્સમાંથી મળેલી ચાંદીની ચાવીનો ઉપયોગ કરીને આ દરવાજો ખોલ્યો. અંદર એક વિશાળ ગુફા હતી, જેમાં અનેક પ્રાચીન ચિહ્નો અને ચિત્ર હતા. ગુફાની અંદર તેને જમીનદારના સૌથી મોહક અને ભયંકર રહસ્યનો પાયો મળ્યો. ત્યાં એક પ્રાચીન મંત્રોચ્ચાર અને તાંત્રિક વિધિઓની માહિતી હતી, જે જમીનદારના આત્માને બાંધીને રાખતી હતી. મિતે અને તેની ટીમે આ વિધિને પૂરેપૂરી સમજીને વિધિ શરૂ કરી. મંત્રોચ્ચાર અને હવનની ક્રિયા પૂરી થતાં એક જોરદાર તોફાન જાગી ઉઠ્યું. મિત અને તેની ટીમે હિંમત ન હારતા વિધિ પૂર્ણ કરી. વિધિ પૂર્ણ થતાં ગુફામાં જ્યોતિ પ્રગટ થઈ. આ જ્યોતિ જમીનદારના શાપનો સંપૂર્ણ અંત દર્શાવતી હતી. હવેલીમાં શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ. જમીનદારના આત્માને શાંતિ હવે મુક્તિ મળી ગઈ હતી. ગામના લોકો મિત અને તેની ટીમને હૃદયપૂર્વક આભાર માનતા અને હવેલીમાં નવી શરૂઆતની ઉજવણી કરી. મિતે અને તેની ટીમે હવેલીના દરેક રહસ્યને ઉકેલીને અંતમાં શાપમુક્ત કરી હતી. આ રીતે મૃત્યુનો વાડોની કથા પૂર્ણ થઈ અને હવેલી ફરી એકવાર પ્રેમ અને શાંતિનું પ્રતીક બની ગઈ. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને નવો કોર્સ ખરીદી લો.